આપણી સાથે અત્યારે વિરજીભાઈ ઠુમ્મર જોડાયા છે. વીરજીભાઈ, જેનીબેનનું ફોર્મને લઈને શું વિવાદ ઊભો થયો છે?
બહાર પાડી ગયેલી ભારતીય જનતા પાર્ટી જેનીબેનનું ફોર્મ રિજેક્ટ કરવા જઈ રહી છે.
કેમ?
એમણે જે વિવાદો ઉભા કર્યા કે રોયલ કોમ્પ્લેક્સ જેનીબેનના નામે છે અને મિલકત છુપાવી છે, એ મિલકત 1922માં વિધાનસભાની ચૂંટણી વખતે મેં વેચી નાખી છે. કલેક્ટરને અમે એવિડન્સ રજૂ કર્યો, એમને એવિડન્સ રજૂ કર્યો તો મેં પણ સવારે એમ કહ્યું કે અમને રજૂ કરો, અમને અમારી જે બાબતો છે, અમારી સામે વિવાદ આવ્યો છે તેની રજૂ કરવા માટેની અમને આ એક દિવસનો સમય આપવામાં આવે. અમને એક દિવસનો સમય ન આપ્યો અને પછી અમે બધા એવિડન્સ રજૂ કર્યા એટલે એમના ઉમેદવારના દરખાસ્ત કરનારે એવું કહ્યું કે અમારે હાઈકોર્ટના વકીલ રાખવા છે, અમને એક દિવસની તક આપવામાં આવે. મેં એનો વિરોધ કર્યો. પછી એ કલેક્ટર શ્રી જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું તમે બહાર જઈને સમાધાન કરીને સારો રસ્તો કાઢો તો અમને વાંધો નથી, બંને પાર્ટી. અમે બહાર જઈને એને સમજાવવાનો પ્રયાસ કર્યો. એ સમજ્યા નહીં કે અમને પાર્ટીમાં ઉપરથી કહેવામાં આવ્યું છે કે તમારે કોઈ અત્યારે ત્યાંનું અમને પૂછ્યા વગર કોઈ માન્યતા રાખવાની નથી. એટલે એ લોકો સમજ્યા ને કલેક્ટરશ્રીને મેં કહ્યું કે આવી બાબત છે ને એ લોકો સમજતા નથી, એટલે અમે એમને મુદત ના આપો. છતાં પણ એમને મુદત આવતા કાલ 10 વાગ્યાની રવિવારની રજા હોવા છતાં આપી છે. લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. લોકશાહીનું ખૂનને હવે બચાવવું હોય તો ચોથી જાગીરે લોકો સમક્ષ સાચી વાત રજૂ કરવી પડશે. ગોપીબેન, તમારો અભિનંદન આપું છું, આભાર માનું છું કે તમે મારી સાચી વાત લોકો સુધી પહોંચાડવા માટેનો મને ફોનો લઈને લોકોને સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ કર્યો છે, ત્યારે આપનો ખૂબ આભાર માનું છું.
વીરજીભાઈ, પણ સવાલ એકલા જેનીબેનનો નથી ઊભો થઈ રહ્યો, સવાલ ઊભો થઈ રહ્યો છે ગેનીબેનના ફોર્મમાં પણ ગડબડ છે તેવું કહેવામાં આવ્યું છે. નિલેશ કુંભાણીનો મામલો સુરતની અંદર તો હવે એટલી હદ સુધી થયું છે કે તેની અંદર રદ કરવા ઉપર આવી ગયો છે અને આવતીકાલે કલેક્ટર ડિસિઝન લેશે. આજે હેબિયસ કોર્પસ દાયર કરવાની જે છે તે અત્યારે હાઈકોર્ટની અંદર પ્રોસેસ કોંગ્રેસ કરી રહી છે. એમના ટેકેદારો, 3 ટેકેદારોના અપહરણ થયાની વાત કહી રહ્યા છે.
હાર પાડી ગયેલી ભારતીય જનતા પાર્ટી 5 લાખ મતે જીતવાની વાતો કરતા લોકશાહીનું ખૂન કરી રહી છે. એ જયારે 5 લાખ મતે જીતતા હોય તો એને શું કામ ડરવાની જરૂર છે? અમારી સામે લડાઈ આવે ખુલ્લા મેદાનમાં. મારી સામેના જે જેનીબેનની અમારી સામેના જે હરીફ ઉમેદવાર છે તે પોતે જીન ચલાવતા હતા. એ જીનમાં એની ઉપર 8 કરોડ રૂપિયાનું દેવું હતું અને એ દેવું પોતે ભરપાઈ ન કરી શક્યા અને કબજો લેવા બરોડા બેંક આવી એટલે કબજો ન આપ્યો અને કલેક્ટરશ્રીએ સમાધાન કરાવીને 4 કરોડમાં એનું દેવું પૂરું કરી અને એનું જમીન હતું એટલે પોતે ડિફોલ્ટર છે એ મારે વાંધો લેવો હતો, છતાં મેં વાંધો લીધો નહીં. પછી મારે વાંધો આપવો તો અમારી સામે વાંધો આપવાનો હતો તો કલેક્ટરશ્રીએ એ અમારી જિલ્લા સમા હતા એ અમારી અરજી માન્ય ન રાખી અને મને કે તમે અરજી પાછી ખેંચો, હું મારી અરજી પાછી નહીં ખેંચું. એટલે કલેક્ટરે મારી ઓન રેકર્ડ અરજી રદ કરી.
અમને વાંધો લેવા દેવામાં આવતો નથી. સાચી બાબતો એવિડન્સ રજૂ કરીએ તો પણ અમારું માનવામાં આવતું નથી. લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. હવે ભગવાન જ બચાવી શકે. આ દેશના ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે સરદાર વલ્લભભાઈ પટેલની આ અને ગાંધીજીની સાથે ચાલેલી આ સિદ્ધાંતવાદી ગુજરાતની જનતા છે. કૃષ્ણકુમારસિંહજી 1800 પાદરના ધણી તરીકે એને પોતાનું રાજ આપી દીધું. એ વિસ્તારના કવિ કલાપીની ભૂમિનો હું ધારાસભ્ય રહી ચૂક્યો છું. ત્યારે એક ફોર્મ માટે એ જતું ન કરી શકનાર એવા અત્યારના મારા ભૂતકાળના રાજવીઓને મારે યાદ કરવા છે. 1800 પાદરનો ધણી આ દેશ માટે કુરબાન આપી દે, પોતાનું રજા આપી શકે, પરંતુ એનો એક ઉમેદવાર ન ખેંચાવી ન શકનાર આજે ક્ષત્રિય લોકોને હું અભિનંદન આપું છું કે તેમનો પણ હુમલા આજે થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી હાર પાડી ગઈ છે, એટલે બિનહરીફ થવા માટેનો આ એનો નિષ્ફળ પ્રયાસ છે.
પણ સાથે વીરજીભાઈ, કારણ કે જે રીતે આ થઈ રહ્યું છે, હવે સવાલ એ આવે છે કે કોંગ્રેસ પોતાની શું રણનીતિ કરશે?
કોંગ્રેસ રણનીતિ લોકો સમક્ષ જશે. લોકો જ અમારો અવાજ છે, લોકો અમારો અવાજ બનીને આવવાનો છે. એ ભારતીય જનતા પાર્ટીને ખ્યાલ આવી ગયો છે, એટલે ભારતીય જનતા પાર્ટી જીતી શકતી નથી. એટલે અમારા ઉમેદવારી પત્ર રદ કરવા માટે ગેનીબેનના પણ રદ કરવા માટેના પ્રયાસ છે, જેનીબેનના પણ રદ કરવા માટેના પ્રયાસ છે, કુંભાણીનું પણ રદ કરવા માટેનો પ્રયાસ છે. અને 28 ભૂલોવાળા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની ભૂલને ક્ષમ્ય ગણવામાં આવે છે. ત્યારે હવે લોકશાહીને બચાવવા માટે ગુજરાતની જનતાને હું વિનંતી કરું છું આપના માધ્યમથી કે ગુજરાતની જનતા જાગે. સરદાર વલ્લભભાઈ અને ગાંધીજીના સિદ્ધાંતો ઉપર આજ જનતા ચાલી છે, ત્યારે આ દેશ સ્વતંત્ર થયો છે. ફરી વખત આ હિટલરશાહીમાંથી છોડાવવા માટે ગુજરાતની જનતા 26 26 બેઠકો કોંગ્રેસને જીતાડે અને હરીફ પક્ષોને જીતાડે તેવી મારી ગુજરાતની જનતાને વિનંતી છે આપના માધ્યમથી.
બિલકુલ વીરજીભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.